નમસ્કાર મિત્રો, સીસીઈની પ્રિલિમિનરી પરીક્ષા એટલે કે પ્રાથમિક કસોટીનું રિઝલ્ટ આજે આવી ગયું છે. સીસીઈમાં ગ્રુપ એ અને ગ્રુપ બીની જગ્યાઓ માટે પ્રાથમિક કસોટી લેવામાં આવી હતી અને આજે જગ્યાના સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ મંડળની વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. જો તમે આ લિસ્ટ જોવા માંગો છો તો ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ પર જઈ અને જોઈ શકો છો અથવા અમારા ટેલિગ્રામ ચેનલ આદિત્ય એજ્યુકેશન પર જઈ અને જોઈ શકો છો. બંનેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. સૌપ્રથમ આપણે ગ્રુપ એના જે કટઓફ છે તેની વાત કરીશું, ત્યારબાદ ગ્રુપ બીના કટઓફની વાત કરીશું અને ત્યારબાદ પરીક્ષા ક્યારે આવશે તેની ચર્ચા કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહેશે. આ પ્રકારનું નોટિફિકેશન મંડળ દ્વારા આજે બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મુખ્ય પરીક્ષા માટે જગ્યાના સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે ગ્રુપ એની વાત કરીએ તો તેમાં કેટેગરી વાઇઝ જો કટઓફની વાત કરીએ તો ગ્રુપ એ માટે જનરલ માટે કોમન કટઓફ ચોર્યાસી અટક્યું છે, જ્યારે ફિમેલ માટે અઠ્યોતેર અટક્યું છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો તેઓનું કોમન કટઓફ અઠ્યોતેર છે, જ્યારે ફિમેલ માટે બોતેર અટક્યું છે. ત્યારબાદ જો એસસીબીસીવાળા મિત્રોની વાત કરીએ તો તેઓનું કોમન કટઓફ અઠ્યોતેર છે, જ્યારે ફિમેલનું કટઓફ એકોતેર છે. ત્યારબાદ એસસીવાળા મિત્રોની વાત કરીએ તો કોમન કટઓફ ઓગણએંસી છે, જ્યારે ફિમેલ માટે ચુમ્મોતેર છે. એસટીવાળા મિત્રોની વાત કરીએ તો કોમન કટઓફ સડસઠ છે, જ્યારે ફિમેલનું પાસઠ અટક્યું છે. હવે અહીંયા એક્સ સર્વિસમેન છે તેઓના કટઓફની વાત કરીએ તો તેઓનું કટઓફ ચાલીસે અટક્યું છે. ત્યારબાદ પીએચની વાત કરીએ તો પીએચ એ માટે કટઓફ ચાલીસ પોઈન્ટ જીરો બત્રીસ અટક્યું છે, જ્યારે પીએચ બી માટે ચાલીસ પોઈન્ટ ચૌદ અટક્યું છે. ત્યારબાદ પીએચ સીની વાત કરીએ તો તેઓ માટે કટઓફ પાસઠ પોઈન્ટ પાંત્રીસે અટક્યું છે, જ્યારે પીએચ ડી અને ઈ માટેનું કટઓફ ચાલીસ પોઈન્ટ પચીસે અટક્યું છે. તો આવી રીતે ગ્રુપ એ માટે કટઓફ અટક્યું છે. ત્યારબાદ આ ગ્રુપ બીનું કટઓફ છે. હવે ગ્રુપ બીના કટઓફની વાત કરીએ તો અહીંયા જનરલવાળા મિત્રો માટે કોમન કટઓફ ઓગણએંસી છે, જ્યારે ફિમેલનું કટઓફ તોતેર છે. ઈડબ્લ્યુએસવાળા મિત્રોની વાત કરીએ તો તેઓનું કટઓફ કોમન બોતેરે અટક્યું છે, જ્યારે ફિમેલનું કટઓફ સડસઠે અટક્યું છે. ત્યારબાદ એસસીબીસીવાળા મિત્રોની વાત કરીએ તો તેઓનું કોમન કટઓફ એકોતેર છે, જ્યારે ફિમેલનું કટઓફ પાસઠ છે. એસસીવાળા મિત્રોની વાત કરીએ તો તેઓનું કોમન કટઓફ બોતેર છે, જ્યારે ફિમેલનું કટઓફ સડસઠ છે. ત્યારબાદ એસટીવાળા મિત્રોની વાત કરીએ તો તેઓનું કોમન કટઓફ સાઠ છે, જ્યારે ફિમેલનું કટઓફ અઠ્ઠાવન છે.
ત્યારબાદ એક્સ સર્વિસમેન છે તેઓની વાત કરીએ તો તેઓનું કટ ઓફ ચાલીસ પોઈન્ટ જીરો ચોવીસ છે. અને ત્યારબાદ પીએચવાળા મિત્રોની વાત કરીએ તો પીએચ એનું કટ ઓફ ચાલીસ પોઈન્ટ જીરો બત્રીસ છે, પીએચ બીનું કટ ઓફ ચાલીસ પોઈન્ટ એકસો છેતાલીસ છે, પીએચ સીનું કટ ઓફ છપ્પન પોઈન્ટ એકોતેર છે અને પીએચ ડી અને ઈનું કટ ઓફ ચાલીસ પોઈન્ટ પચીસ છે. તો આવી રીતે મંડળ દ્વારા જગ્યાના સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ મૂકવામાં આવ્યું છે અને તેના આધારે કટ ઓફ જાહેર કરવામાં આવ્યું છે. હવે જે મિત્રો પાસ થયા છે અને આ લિસ્ટમાં નામ છે તેઓના મનમાં એક સવાલ હશે કે મુખ્ય પરીક્ષા ક્યારે આવશે? તો આપણે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો હાલની જે સ્થિતિ છે તેના આધારે મંડળની પૂરેપૂરી તૈયારી છે કે મુખ્ય પરીક્ષા નવેમ્બરમાં યોજાઈ જાય અને મુખ્ય પરીક્ષામાં પહેલાં ગ્રુપ એની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ ગ્રુપ બીની પરીક્ષા લેવામાં આવશે. માટે જે મિત્રો પાસ થયા છે તેઓ વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર હમણાંથી જ તૈયારી ચાલુ કરી દેજો, કેમ કે નવેમ્બરમાં પૂરેપૂરી સંભાવના છે કે મુખ્ય પરીક્ષા લેવાઈ જાય. સીસીઈની પ્રિલિમિનરી પરીક્ષામાં પાસ થનાર તમામ મિત્રોને અભિનંદન. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.